વડોદરા શહેર જિલ્લાની 10 વિધાનસભાની બેઠકોમાંથી વાઘોડિયા તાલુકા વિધાનસભા બેઠક ઉપરથી અપક્ષ તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચૂંટાઈ આવ્યા હતા. તેઓ નવા નિયમ અનુસાર ભાજપમાં ધારાસભ્ય તરીકે જઈ શકે તેમ નથી, આથી તેઓ ગમે તે ઘડીએ વાઘોડિયા બેઠક ઉપરથી રાજીનામાની જાહેરાત કરી શકે એવું જાણવા મળી આવ્યું છે. અલબત્ત તેઓ રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાયા બાદ ભાજપની ટિકિટ ઉપર પુનઃ વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણી લડવાનો તખતો ગોઠવી દીધો હોવાનું પણ જાણવા મળી આવ્યું છે. તો આ મામલે ધર્મેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આ અંગે હજુ એક મિટિંગ થવાની બાકી છે. મિટિંગ બાદ તારીખ નક્કી થયા બાદ રાજીનામું આપવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. રાજીનામું આપી ભાજપમાં જોડાશે અને ઉત્તરાયણ બાદ રાજીનામું આપીશ તેવી શક્યતા સર્જાઈ રહી છે. જો કે ધર્મેન્દ્રસિંહ અપક્ષ ધારાસભ્ય તરીકે ભાજપને સમર્થન આપ્યું છે. ટીમે કામગીરી શરૂ કરી આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણીની સાથે ભાજપા દ્વારા વિધાનસભાની પેટા ચૂંટણીઓ પણ લાવી રહ્યું છે અને તે માટે ભાજપા દ્વારા ગુજરાત રાજ્યમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તેમજ અપક્ષ ચૂંટાઈ આવેલા ધારાસભ્યોને ભાજપમાં લાવવા માટે કવાયત પણ શરૂ કરી દેવાઈ છે અને તે માટે તાજેતરમાં જ એક ટીમ બનાવી દેવાઈ છે. આ ટીમ દ્વારા કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અપક્ષ ધારાસભ્યોને પેટા ચૂંટણીમાં ટિકિટ આપવાની ખાતરી આપી ભાજપમાં લેવાની કામગીરી પણ શરૂ કરી દીધી હોવાનું જાણવા મળી આવ્યું છે. તો ટેકેદારો, કાર્યકરો સાથે બેઠક કરી સૂત્રોમાંથી મળેલી માહિતી પ્રમાણે ભાજપાની ટીમે પ્રથમ શિકાર વાઘોડિયા બેઠક ઉપરથી અપક્ષ ચૂંટાઈ આવેલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો કરી દીધો છે અને અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ગમે ત્યારે વાઘોડિયા બેઠક ઉપરથી રાજીનામું આપવાની જાહેરાત કરે તેવી શક્યતા સર્જાઈ રહી છે. ત્યારે જેને લઈ તેઓએ વડોદરા નજીક એક ફાર્મ હાઉસમાં પોતાના ટેકેદાર કાર્યકરો સાથે બેઠક પણ કરી હોવાનું જાણવા મળ્યું છે અને આ બેઠકમાં તેમના ટેકેદારો, કાર્યકરોએ પણ પોતાના ધારાસભ્યને ભાજપામાં જવા માટેની લીલી ઝંડી આપી દીધી હોવાનું પણ કહેવાય છે. ત્યારે તેઓ ભાજપમાં જોડાઈ શકે. ત્યારે ઉલ્લેખનીય છે કે વાઘોડિયા બેઠક ઉપરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા 14,000 ઉપરાંત મતોથી અપક્ષ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓએ ચૂંટાયા બાદ ભાજપમાં જવાનો પ્રયાસ કર્યા હતા, પરંતુ નવા નિયમ મુજબ તેઓ ટેકો જાહેર કરી શકે નથી, પરંતુ ધારાસભ્ય તરીકે તેઓ ભાજપમાં જઈ શકે તેમ નહોતા, જેથી હવે તેઓ અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાશે અને ભાજપમાંથી ટિકિટ મેળવીને વાઘોડિયા બેઠક ઉપર જ પેટા ચૂંટણી લડે તેવી શક્યતા સર્જાઈ રહી છે. જેને લઈ વાઘોડિયા વિધાનસભાની બુથ સશક્તિકરણ બેઠકનું આયોજન સાંસદ રંજન ભટ્ટની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે જિલ્લા મહામંત્રી સતીશભાઈ મકવાણા, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન નંદભાઈ રોહિત તથા અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર્ટ.
આજે લોકસભાના ઇલેક્શનને લગતી અને ઇલેક્શનને અનુસાર સંગઠનની બેઠક વાઘોડિયા વિધાનસભાની આજે દુમાડ ખાતે રાખવામાં આવી. પેજ સમિતિના કાર્યકર્તાઓ, તમામ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ચૂંટાયેલી પાંખ સૌને સાથે રાખીને 2024ના ઇલેક્શનની તૈયારીના ભાગરૂપે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. જે બૂથો 2019ની અંદર માઇનસ રહ્યા હોય એ બૂથોને કઈ રીતે પ્લસ કરવા અને કઈ રીતે વધારેમાં વધારે લીડ વાઘોડિયા વિધાનસભામાંથી નીકળે એ માટે થઈને આજે દુમાડ વાઘેશ્વરી ફાર્મ ખાતે માનનીય સાંસદ શ્રી ઉમેદબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખ આજે હાજર નજર રહીને આગળની રણનીતિ કઈ રીતે કરવી એ માટેનું જે આજનું મિટિંગ રાખેલી હતી, એ મિટિંગની અંદર તમામ પ્રકારના આયોજનોનું આજે પ્લાનિંગ કરવામાં આવ્યું.
તૈયારી છે શું કહેશો?
ગઈકાલે જ સાવલી વિધાનસભા અને સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તા સાથેની, ચૂંટાયેલા પ્રતિનિધિ સાથેની બેઠક થઈ છે કે દરેક વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ભેગા થઈને પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબે સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી દરેક બૂથમાં પેજ સમિતિ બનાવી અને 150 પેજ સમિતિ દરેક બૂથમાં બનવી જોઈએ. 150થી વધારે ઘણા 200 પણ બનાવી છે, 250 પણ બનાવી છે. તો એ બનાવી છે તો ફરીથી એવું બની શકે કે આપણે 150 પેજ સમિતિ જે બનાવી છે એ લિમિટેડ ઘર સુધી જ પહોંચ્યા છે, કેમ કે 1000 મતનું બૂથ છે તો કંઈ ને કંઈ 300, 400, 500 ઘર છે, તો એમાંથી જે છૂટી ગયા છે એ ઘરને પણ પેજ સમિતિમાં જોડાય એના માટેનો આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. શરૂઆત ગઈકાલથી 2 વિધાનસભામાં થઈ, આજે પણ 3 વિધાનસભામાં આ બેઠક છે અને પેજ સમિતિ દ્વારા જે પરિવારોને આપણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે પણ એ પરિવારને ભારતીય જનતા પાર્ટીની પેજ સમિતિમાં નથી જોડ્યા, તો એવા બધા જ પરિવારને આપણે પેજ સમિતિ દ્વારા જોડવા એ અભિયાન અમે ગઈકાલથી વડોદરા શહેરમાં શરૂ કર્યું છે. આવતીકાલે પણ 2 વિધાનસભાની બેઠક છે, તો ભારતીય જનતા પાર્ટીની ટીમ ભેગા થઈને પેજ સમિતિમાં વધારેમાં વધારે લોકોને જોડીએ, ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવીએ એ અભિયાન દ્વારા આ કામ ચાલુ કર્યું છે.
અપક્ષ ઉમેદવાર જે રીતે છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કેવી રીતે જોવો છો, શું કહેશો?
આ ભારતીય જનતા પાર્ટીના એ અપક્ષ ઉમેદવાર તરીકે જીત્યા અને તરત જ એમણે જાહેરાત કરી હતી કે મારો સપોર્ટ ભારતીય જનતા પાર્ટી. ધર્મેન્દ્રભાઈ 2014માં પણ હું લોકસભાની ચૂંટણી લડી ત્યારે પણ એમણે ભારતીય જનતા પાર્ટીનું કામ કરેલું. 2019માં હું લોકસભાની ચૂંટણી લડી ત્યારે પણ ભલે 2017માં અપક્ષ લડ્યા હતા, પણ 19માં ખુલીને ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું મારું એમણે કામ કર્યું છે.
તો ધર્મેન્દ્રભાઈ પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. ચોક્કસ 2022માં એમણે અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા, લડીને જીત્યા. જીત્યા પછી એમણે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કર્યો છે અને સપોર્ટ કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. પાર્ટીએ સોંપેલા કાર્યો પણ એમણે કાર્યકર્તા સાથે રહીને કર્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી સિમ્બોલ તરીકે અપક્ષ ધારાસભ્ય કહી શકાય, પણ કામ એ ભારતીય જનતા પાર્ટીનું કરી રહ્યું છે.
તો વિધિવત રીતે ક્યારે થઈ શકે છે, શું માનો છો?
પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરશે એ રીતના અમે કાર્યકર્તા તરીકે કામ કરશું.
હા, ખાસ કરીને હમણાં જાહેર સભામાં આપણે કીધું છે કે મહિનો જ બાકી છે ઇલેક્શનનો, તો શું માનો છો?
બિલકુલ, લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી મહિનો બાકી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરે, આ સિસ્ટમ ભારતીય જનતા પાર્ટીમાં નથી. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સંગઠનનું કામ કરતો હોય, એ કાર્યકર્તા સંગઠને સોંપેલી જવાબદારી એ નીચે સુધી જઈને કરતા હોય છે, તો લોકોને મળવાનું કરતા હોય છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે કંઈ યોજનાઓ મૂકવામાં આવી હોય તો એ પોતાના બૂથમાં, પોતાના વિસ્તારમાં સંગઠનની ટીમ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એ પોતાના વિસ્તારમાં જઈને એ લાભાર્થીનો યોજનાનો લાભ મળ્યો કે નહીં અને ન મળ્યો હોય તો લાભ અપાવવાનું કામ કરતા હોય છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બારે માસ પ્રજાની વચ્ચે રહે છે, પ્રજાના ઉપયોગી કામ કરે છે અને એ લાભાર્થીને લાભ અપાવવાનું કામ કરે છે, તો એમના પ્રશ્ન સાંભળવાનું પણ કામ કરતી હોય છે. અને એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બૂથમાં પણ લોકોની વચ્ચે રહેતો હોય છે. ચૂંટણી આવી છે અને કાર્યકર્તા કામ કરે છે એવું નથી, પણ હા, ચોક્કસ જે કામ કર્યું છે એને પણ વાગોળવું અને કંઈક બાકી રહી ગયું છે તો એ રહી ના જાય તો એને ઉમેરવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા આ થઈ રહ્યું છે. ધન્યવાદ.
મહેન્દ્ર સોલંકી સાથે CN24 news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.